Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો મિત્રો, આજ અમરેલી કામે જવાનું છે ને બાપુજી અહીંયા કામની જેમ આજ તો કંઈક રિપેરિંગ કરે સાયકલનું, સેન ખડી જાય છે એટલે રિપેરિંગ થઈ ગયું છે એમને. ને અહીંયા આમાં ગોદડું સીવે છે, આ ગોદડું સીવાઈ ગયું છે અડધું, હજી બાકી છે થોડું. કાનૂન આજ અપ્પા છે અને હાથમાં કંઈક લગાડીને બેઠી છે કાનૂન. શું લાગ્યું કાનૂન હાથમાં? કંઈક પતરું લાગ્યું હશે. ફાઇનલ મિત્રો, કામે ઘરે વી આવ્યા અને આજ તો વરસાદ આવ્યો છે. દીકુબેન રમે છે, જો ક્યાં નાવા જવું ને વરસાદ સારો સીડ્યો જો, એટલે હજી છાંટા આવ્યા છે. કાનુ કેળા ખાય છે, અપ્પા છે એટલે બધી માં ખાય છે. દીકુબેન ગડુબેન મને બસ બેઠા છે ને મને એને જ ખાવા હતા. પછી લીધી ઓરણી, ખાતર ને ઘઉં ને બધું હોય. આ પાંચ પાંચ દાતાની આ ફિટિંગ કરીને આજ ખાતર વાવવા જવું છે. આપણે વેસાથી લીધી છે શાળાની પાસેથી. હાલો મિત્રો, કાનું સાંડલા કરે છે ઓરણીને, પાંચ સાંડલા કરી નાખો, હવે પગે લાગો. હા બસ, હાલો રેડી, સાંડલા થઈ ગયા. હાલો હવે મિત્રો, અત્યારે એક વાગ્યો છે અને હવા એક થયો છે આમ તો.
જાય છીએ. જય માતાજી.
અત્યારે વાડીએ જવાનું છે ખાતર વાવવા.
નિરાત નિરાતે આવીએ.
બાપુજી ઠેલી તૈયાર કરી છે અને આ બધું લબાસો ફિટ કરવાનો છે. હવે આ સક્કર
એ હાલ લઈ લે.
અત્યારે ફિટ કરવાનો. મિત્રો વાડીએ બી આવ્યા અને આપણો આ એડાન ખાતર ને ડીએપી બે મિક્સ કર્યું છે ને આપણા હાથીમાં ભરી દીધું ઓળણીમાં આખું મસ્ત મજાનું ને
આખું ભરી દે.
આખું ભરી દીધું.
કાટલે થોડું થઈ જાય. આગળ હાલીએ માર્ગ જરા.
કાઢ લેવું,
હા, એટલું બધું ન હાલે.
હાલો કાઢ લી. આપણા બેલાય મસ્ત મજાના ગોઠવી દીધા છે. ફાઇનલી મિત્રો, વાડીએથી વી આવ્યા, ખાતર થોડુંક રહી ગયું અને વરસાદ આવી ગયો સારો. અને દીકુબેન ના હાથ પગ ધોય છે ગડુબેન, અને બહુ સારો વરસાદ પડ્યો ને હજી પડે છે વરસાદ.
વાવણી થઈ જાય એવું લાગે છે. દીકરીબેન રમેશ વરસાદથી. હાલો મિત્રો, નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા. સાંજના આઠ વાગ્યા છે અને લાઇટ વહી ગઈ છે. આ તો આપણે બેટરીવાળો પંપ છે કાકાનું બ્લબ પંપ નહીં પણ બ્લબ, એટલે અમે દેશી ભાષામાં ગુજરાતીમાં ગલોપ કી. હા, અને બેટરીવાળો અંધારું જ છે જો ઓસરીમાં બધી. હવે લાઇટ આવી જાય સારું. વરસાદ તો રહી ગયો છે. હા, એટલા ડબલા કાનૂન પીધા. કેટલા ડબલા કાનૂન પીધા છે? અને હજી દવા આપણે ચાલુ જ છે કાકાનું. હમ.